Jayesh Radadiyaએ જાહેર મંચ પરથી તેમના વિરોધીઓને ચેતવણી આપી છે, નડવાનું બંધ કરી દેજો, નહીં તો મારે મેદાનમાં ઉતરવું પડશે. Jayesh Radadiyaએ ચીમકી આપી છે. Khodaldham અને Sardardhamનો વિવાદ ચાલી રહ્યો છે. પાટીદારોની બે મોટી સંસ્થાઓમાં જ્યારે વિવાદ ચાલી રહ્યો છે તેવામાં Jayesh Radadiyaનું આ નિવેદન કોની માટે? કારણ કે Jayesh Radadiyaએ એક ટોળકીની વાત કરી છે. કોની તરફ છે Jayesh Radadiyaનો ઈશારો? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. પાટીદારોના મજબૂત નેતા અને કદાવર નેતા કહેવાતા એવા Jayesh Radadiyaએ જાહેર મંચ પરથી ચેતવણી આપી છે અને કહ્યું છે કે તેમના વિરોધીઓને ચેતવણી આપતા તેઓ કહી રહ્યા છે કે નડવાનું બંધ કરો, સારા કામ ન કરી શકતા હોય તો કોઈ જે કામ કરતું હોય તેમાં અડચણ ન નાખો, તેવું Jayesh Radadiya જણાવી રહ્યા છે. તેઓ સમૂહ લગ્ન યોજી રહ્યા છે પાટીદાર સમાજના. તેમણે સંખ્યા પણ ગણાવી કે આટલા સમૂહ લગ્ન કરવાના હતા, સંખ્યા વધારે થઈ ગઈ છે. જો કંઈ સારી ફેસિલિટી ન હોય તો ખરાબ વાતો ન કરો, જો તમે સારું નથી કરી શકતા તો ખરાબ ન કરો. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે, જ્યારે પાટીદારોની બે મોટી સંસ્થા Khodaldham અને Sardardhamનો વિવાદ ચરમસીમાએ છે, એક પછી એક નવા ખુલાસાઓ આવી રહ્યા છે. Khodaldhamના ટ્રસ્ટી naresh patel અને Sardardhamના પ્રમુખ જે છે jayantisardhara, તે બંને વચ્ચેનો વિવાદ સતત વકરી રહ્યો છે. એક પછી એક નવા મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે, બંને એકબીજાની સામે ખુલીને પડ્યા છે. ત્યારે Jayesh Radadiyaનું આ નિવેદન કોના તરફ છે તે પણ મોટું અત્યારે લોકો વિચારી રહ્યા છે. તમારું શું માનવું છે, આ Jayesh Radadiyaનું નિવેદન કોની તરફ છે? પહેલા તો Jayesh Radadiyaએ પોતાના વિરોધીઓને જાહેર મંચ પરથી જે ચીમકી આપી તે સાંભળી લઈએ.
કરે છે ને કરવા નથી દેવું. અને જ્યાં કદાચ કોઈ કામ કરતા હોય, આયોજન કરતું હોય, કદાચ એની ભૂલ થતી હોય તો સમાજે સ્વીકારવી પડશે. બાકી ઓટે બેઠા બેઠા વોટ્સએપમાં મોબાઈલમાં મેસેજ નાખવા કે એ ભેગા થયા તા ને હવે કાંઈ નહીં, ઈથાઓ સમાજમાં બેંકની શિબિર હતી ને ખાઈને વે ગયા, તું કાલથી કે રેલ તો અમે હેઠા બેઠા જાવ. તમે કરો તો ખરા, તમારે કરવું હોય તો કરવાનું, દેવું નથી કોઈને. અને સમાજની અંદર નડતર મુશ્કેલીઓ ઊભી થવાના પ્રયત્નો કરવા છે. આ સમાજની મોટા મોટી કમનસીબી પછી કીધું કે લેવા પટેલ સમાજ હશે તો ભલે કોઈ પણ સમાજ, તમે સારું ન કરી શકો તો નડવાના પ્રયત્નો કરવાના બંધ કરજો, કારણ કે આવનારા દિવસો એટલે કઈ સમાજ માટે ખરાબ આવી રહ્યા છે. કીધું ને કે તાકાતથી આ સમાજનું નેતૃત્વ કરી છે અને કદાચ નેતૃત્વ કરતા હશે તમારાથી ક્યાંક એક બે ભૂલ પણ થતી હશે, કરી છે એટલે કદાચ થાય. અને હમણાં હું ન કરું બીજાની જેમ કાંઈ બેઠા રહી અને જ્યાં પણ એવો કાર્યક્રમ હોય તો સ્વાભાવિક ધારાસભ્ય તરીકે રિબિન કાપડ મારે જ આવવાનું ને બીજો કોઈ આવવાનું છે તો અમારે કાપી જવાનું, અમારે કોઈ દી ભૂલ ન થાય અમારે.
સારું કામ કરવાના પ્રયત્નો કરી છે એટલે કદાચ ભૂલ થાય. કીધું કે આ વખતે જામકંડોરણાના આંગણે પાંચસો ને એક દીકરીઓના સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવા માટે જેવું છે કે ઇતિહાસ બનવાનો છે હમણાં જામકંડોરણાના આંગણે, કે પાંચસો ને એક દીકરીઓનો લગ્ન એટલે કઈ સામાન્ય લગ્ન નહીં. ગઈ વખતે ત્રણસો ને એકાવન તમે જોયા છે, બધા અહીંયા આવ્યા છે. એટલે મારી દીકરીના લગ્ન ન થાય ને એવા ઠાઠમાંથી દીકરીઓના લગ્ન કરવા માટે જઈશું. ચારસો એકાવન કીધું, ચારસો એકાવન પૂરા થઈ ગયા. પાંચસો એક જાહેરાત કરી મેં બે દિવસ પહેલા, આજે ચારસો નેવું નામ પૂરા થઈ ગયા બે દિવસમાં. હવે મને કે વધારવાના છે, હવે હમાય એમ નથી. પણ આવડું મોટું ભવ્ય આયોજન એક સમાજ માટે કરવા માટે છે, અને કદાચ ત્યાં કદાચ થતું છે ને તો કદાચ એક બે મુશ્કેલી ખામી અમારી રહી જતી હશે, જો કરી છે એટલે રે, બાકી નથી કરવું એનાથી કાંઈ નથી થતું. એવા નડિયા ગણવા વાળા જે લોકો છે ને મારે આ જાહેર મંચ ઉપરથી કદાચ કેવું ન જોઈએ, પણ ના છૂટકે કેવું પડે છે કે એ સારું કામ કરવાના પ્રયત્નો કરતા હોય એમને અવરોધમાં અટકા નાખવાનું બંધ કરી દેજો, નકર તાકાતથી સમાજનું નેતૃત્વ જેમ અમને કરતા આવ્યું છે, પરિણામ આપતા આવ્યું છે, એમ પછી હવે વચ્ચે આવ્યા એના પછી મારે હિસાબ કરવા ન પડે, એ મેદાનમાં મારે ઉતરવું ન પડે. નથી ઉતરવું, સમાજની વાત આવે છે ત્યાં સુધી. પણ કીધું કે છેલ્લે એન્ડ સુધીમાં મને જો હેરાન કરવાના પ્રયત્નો કરવાના ટોટકે નક્કી જ કરી લીધું હોય છે તો પછી હું રાજકીય માણસ છું ને, છેલ્લે સામે વાર કરું તો જ મને આવડે જ છે, કદાચ કદાચ એ સમય આવે ત્યારે મારે મેદાનમાં ઉતરવું ન પડે. એટલા માટે જે જેનું સારું કામ કરતા એને મુબારક.
તો પાટીદારોની બે મોટી સંસ્થાઓનો વિવાદ ચરમસીમાએ છે. વિવાદ સતત વકરી રહ્યો છે અને તેવામાં જયેશ રાદડિયાનું આ નિવેદન કોના તરફ ઇશારો કરે છે? jayesh radadiya કોને ટોળકી ગણાવી રહ્યા છે? કઈ ટોળકી છે જે જયેશ રાદડિયાને નડી રહી છે? જયેશ રાદડિયાના કામમાં કઈ ટોળકી અત્યારે બાધારૂપ બની રહી છે તે પણ સવાલ છે. એ ટોળકીને જાહેર મંચ પરથી જયેશ રાદડિયાએ અહીં મોટો જે છે ચીમકી આપી દીધી છે તેમને કે મને નડવાનું બંધ કરો, નહીં તો મારે મેદાનમાં ઉતરવું પડશે. લોકો વિચારી રહ્યા છે, સવાલો થઈ રહ્યા છે, અવનવી અટકળો લાગી રહી છે કે jayesh radadiya હવે કયા મેદાનમાં ઉતરશે? Sardardham અને Khodaldhamનો વિવાદ ચાલી રહ્યો છે, શું તે વિવાદમાં jayesh radadiya ઉતરશે? શું Sardardham અને Khodaldhamના વિવાદમાં જયેશ રાદડિયાની એન્ટ્રી થશે? શું jayesh radadiya વિવાદ ડખો જે ચાલી રહ્યો છે તેને શાંત પાડશે? તમને શું લાગે છે, જયેશ રાદડિયાએ જાહેર મંચ પરથી કોને ચીમકી આપી છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.